તો ખેડાના એકાલવેલું ગામમાં હજુ પણ ભરાયેલા શેઢી નદીના પાણી જોવા મળી રહ્યા છે. ધસમસતા પૂરના પાણી ગામને જોડતા રસ્તા પરથી હજી પણ નથી ઓસર્યા. પાદરથી ગામમાં જવાના રસ્તા પર પાણી ભરાયા છે. જીવન જરૂરી વસ્તુ લેવા જવા માટે લોકોને ટ્રેક્ટરનો સહારો લેવો પડે તેવી પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ગામમાં આવવા જવાના જે મુખ્ય માર્ગો છે ત્યાં જ પાણી ભરાઈ જવાને કારણે લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. લોકો જીવન જરૂરિયાત વસ્તુઓ લેવા માટે જો બહાર જવું પડે તો ટ્રેક્ટરનો ઉપયોગ કરવો પડે તેવી પરિસ્થિતિ અહીંયા સર્જાઈ છે. ગામને જોડતા રસ્તા પરથી હજી સુધી પાણી નથી ઓસર્યા. ગામમાં જવાના રસ્તા પર પણ પાણી ભરાઈ જવાને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. પાદરથી ગામમાં જવાના રસ્તા પર પાણી ભરાયા છે. ગામને જોડતા અનેક માર્ગો છે તે પાણીમાં ગરકાવ થયા છે. ખેડાના એકાલવેલું ગામમાં હજુ પણ ભરાયેલા શેઢી નદીના પાણી. ઉપરવાસમાં ભારે વરસાદ બાદ શેઢી નદીના પાણી આ ગામમાં પ્રવેશ્યા છે અને ત્યારબાદ આ પરિસ્થિતિ સામે આવી રહી છે. અનેક રોડ રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થયા છે, જેને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે અને હજુ પણ આ ભરાયેલા પાણી નથી ઓસર્યા, જેને કારણે લોકોને હવે જીવન જરૂરિયાત ચીજ વસ્તુઓ લેવા જવા માટે ટ્રેક્ટરનો સહારો લેવો પડે છે. સંવાદદાતા વિનોદ ફોનલાઈન પર જોડાયા છે. વિનોદ, ખેડાના એકાલવેલું ગામમાં હજુ પણ ભરાયેલા શેઢી નદીના પાણી નથી ઓસર્યા, શું સ્થિતિ?
જી બેન, આપને જણાવો કે ખેડા જિલ્લાની અંદર જે શેઢી નદી અને મહીસાગર નદી પસાર થઈ રહી છે, જેમાં કણા ડેમમાંથી પાણી વણાકબોરી બિયરમાં નાખવામાં આવે છે. છેલ્લા 2 દિવસની અંદર અંદાજિત એકાદ એકાદ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું. આપને જણાવું કે 2 દિવસ પહેલા જે પ્રમાણે સીએમ અહીંયા ગળતેશ્વરમાં આવ્યા હતા, એ દિવસે પણ ભારે વરસાદ હતો અને એના કારણે સમગ્ર ગામની અંદર પાણી પાણી થઈ ગયું હતું. આપને જણાવું કે સડક ઉપરના પણ પાણીના કારણે ગામનો સંપર્ક કપાઈ ગયો હતો. આમ છતાં આજે પાણીના નીર આ પાણી ઓસરી ગયા છે, પરંતુ ગામની અંદર પાણીનો ભારે જમાવડો છે. લોકો પોતાના ઘરમાંથી પોતાના ગામના પાદર સુધી પણ આવી શકતા નથી અને બાળકો શાળાએ જઈ શકતા નથી. આટલી ખરાબ પરિસ્થિતિની અંદર પાણી ભરાઈ ગયું છે. આ ઉપરાંત ખેતરમાં પણ પાણી એવા જ સંજોગોમાં ભરાય છે કે ત્યાંની લીલા મરચા છે, એના ડાંગરના પાકને પણ ભારે નુકસાન થયું છે.
બિલકુલ વિનોદ, જાણકારી બદલ આભાર.
સોરી, ધન્યવાદ.
આજે.